અમે ફરવા જવા હા, ચો તારા એ અમને નહીં ખબર, પણ ચોક સારી જગ્યા જા. હા, હું સાગરભાઈ બે બધાને કીધું હતું, પણ બધાએ કે દે ઓલા છેતરીને ઘા કર્યો. પહેલાં કે અમે આવા હા, ભાઈ કે નહીં આવતા, એટલે કીધું સાગરભાઈ કીધું જાવ એટલે જાવ જ, એટલે નીકળી ગયા અમે. I take this mini break because આગળ ફાટક is close. અમે નાની બ્રેક લીધી ભાઈ, આગળ ફાટક બંધ હે. સાગર ભાઈ છે દાતારી. રિયલમાં નેચર મસ્ત લાગે, પણ અત્યારે ફોનમાં નહીં લાગતો. Why this? Oh, this is ઊંટ. ऊंट किसी को ले जाना हो तो बोलना guys. This is Ferrari Baba. Eco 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 ચેમણા રાહી માર ભાઈ.
તમારે ઊંટ ઉપર બેહવું હોય તો 50 રૂપિયા ફી લાગશે.
<laughs> માતા અમે એકલા પડ્યા કે વાતો વિહરી ગયા. Garden of lake guys. આ સાગરભાઈ નાસ્તો કરાવી આપણને. નાસ્તામાં આટલો યાર.
તો યાર થોડુંક
કોઈ વાંધો નહીં.
અરે મને ટકલું સારું નહીં લાગતું.
ટકલું નહીં, તાર ભાઈ દેખ કેટલો આમ રૂપાળો લાગે યાર. જો કે હે ઘમંડ નહીં, ઘમંડ નહીં. હા. હવે આવા જ થયું છે ટૂંક જ સમયમાં 10 કિલોમીટર છે. શું કહું સાગરભાઈ? This is for new. I don't care. આછી લોકેશન હે અમને ખુદને ખબર નહીં. ઘરથી 150 કિલોમીટર દૂર આયા હા, પણ તી લોકેશન એ ઓલાની બોલ પેન તો હું લઈને આવ્યો ને લે. હે ચાલ છે વતાલી દેડે જા. इसमें मगरमच्छ है, મગરમચ્છ. વાહ ભાઈ લોકેશન. એ ઓય વિડીયો શૂટિંગ કર્યું હતું બરે લે. એ ના મજા. ઓય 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 પહાડ બહાડ બધું આવી જાય ને કે હે ને. બાકી લોકેશન તો એક નંબર. આમાં દેખાતો નહીં પણ હે બાકી એક નંબર. શું કેવું સાગરભાઈ?
Ready ready.
અમારી ટ્રેકિંગ અહીંથી ચાલુ થાય છે, હે ને? બાકી વીઆઈપી જંગલમાં આવી જાય ને, નહીં સાગરભાઈ? અભયારણ્ય હે ભાઈ. હું રીંછ હતું પણ કે રીંછ પતી ગયું એટલે.
પતિ નથી ગયું, પણ અભયારણ્ય વાળા લઈ ગયા છે.
આગળ આગળ મેલવામાં આવ્યો એમ. ઓલો ભાઈ, ઓલો પ્રદૂષણ પ્રદૂષણ કરે એ સાગા, હે ને? બાકી હાય હાય.
યાદ રહેશે અમને પણ.
તો HD કરીને બ્લોગ દેજો કા મજા નહીં આવે. ખરેખર વિડીયોમાં તો મજા આવે કે ના આવે, બાકી રિયલમાં એટલી મજા આવે ને ઉપર ભાડ.
દિવ્યભાઈ શાયરીના મૂડમાં છે. હવે આપણે આગળ જઈશું. હાલો.
લોકેશન ભાળો, એક નંબર લોકેશન હે ને. બાકી મસ્ત લોકેશન, I like you. અને અમે અહીંયા બીજી વખત જરૂર આવવા માંગીશું પણ, કારણ કે બહુ મજા જ એટલી આવે. હા ને, આખો દાડો પડ્યા રહો ને તો આપણે ધાપા એમ નહીં. સાગરભાઈ અમે મુદ્દે હે ને.
હર હર મહાદેવ.
ખાલી એક મહાદેવનું મંદિર એવા દર્શન કરવા માટે આખો પહાડ ચડીને આવ્યા અમે. કેવું લાગ્યું સાગરભાઈ?
બહુ મજા આવી.
મહાદેવને એક જ પ્રાર્થના કે અમુક માણસો મારી વાત નહીં હોભળતા, એ હોભળવા માટે અને તે અનબ્લોક કરો વાત કરે ના, તે બ્લોક કરીને જઈએ, અનબ્લોક કરે. વાત હોભળો, માણસ શું કહેવા માગે. બાકી સાચું ખોટું તો એડ્યું જ રહેશે. હવે નેસા ઉતરે હા, બાકી વોટરફોલ એક નંબર હે.
હે ને લોકેશન બાકી. શું કહ્યું સાગરભાઈ? એક નંબર. નીચે ઉતરીને વાત કરો. એક નંબર. ખબર નહીં કેમેરામાં જો આ બાકી ફરવા આવ્યા હોય ને એક નંબર લાગે. વિશ્વેશ્વર આવી ગયા છે દર્શન કરવા. અને સાગરભાઈ નાવું હોય તમારે?
ના ના, બસ લુગડા નહીં લાવે બીજા.
કપડા. મંદિર છે અને મારા જેવા બંકાઓ ભાળો હાલે હિન બાકા ચીકી ઓન the way. Beach જેવું લાગે લે તો નહીં, બહુ મજા આવે એવું છે. કપડા નહીં લાયા, ઘરના બારણે હતો દાટલા. આ લોકોને કોઈ શરમે નહીં આવતા, હું ઊંઝા હે કોઈ ખબર ના પડે કે હું ના ઊંઘાય. બાકી હોમે પાડો બધા બાકા ચીકીને મૂડમાં હે અને હોમે તો કોઈક અલગ જ હેડેરો. ઓ આમાં માછલી હે લ્યા, માછલી કટે ગઈ. ઓમે હડશે એટલે માછલી આવશે. આ આરી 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 કેમેરામાં શિખર દેખાય કે ના દેખાય? સાગરભાઈ અંદર. This is Dantiwada Dam.
હા,
Off roading ફસાઈ જાય.
એ પડી આવે અંદર.
This is Dantiwada dam. શું લાગે સાગરભાઈ?
બહુ મજા આવે છે. અહીંયાથી પાણી બહુ દેખાય છે અને પેલી બાજુ પહાડો છે, એ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયા છે.
બહુ મજા.
પાણીનો કલર પણ બદલાઈ ગયો છે.
અમારો બદલાઈ ગયો અહીં. ભગત મોણા આપણે ખબર હો,
બસ એવી રીતના રાખો.
બહુ લોકલ મોણા નહીં આપણે. એક મિનિટ, આપણે બહુ મસ્ત મોણા છે. બાકી દેખાય ને વ્યૂ પોઈન્ટ, બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા.
ઠંડી ઠંડી હવા આવે છે.
સાગરભાઈ તમે મોનો કે ના મોનો, દિલ ઉપર એટલા ઘા સહન કરીને બેઠા ને અમે, એ અમને જ ખબર છે. લોકોને તો એવું લાગે કે આ હસી મજાક કરે, પણ વીતતું હોય ને ખબર હોય કે કેવું હોય. હવે આપણે જઈશું ઘર બાજુ. હવે બહુ ફરી લીધું, હવે ઘર બાજુ. તો ચલો ઘર બાજુ નીકળીએ હવે. તો ઘરે આવી જા હે. અને બાઇકની હાલત તો બહુ એટલી ખરાબ છે ને કે ડાયરેક્ટ બોલવા નથી હવે તો.
કેમેરામાં એટલું નહીં આવતું, પણ રિયલમાં તો આમ બહુ ખરાબ લાગે. દિવ્યભાઈનું બુચ મરાઈ ગયું. સારું હારો, કોઈ વાંધો નહીં, એ તો હેડ્યા કરે. મળીએ આવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.